પંચમહાલમાં બોગસ દસ્તાવેજોના આધારે લગ્ન નોંધણીનું કૌભાંડ. તલાટીએ એક જ માસમાં 100થી વધુ બોગસ લગ્ન કર્યો હોવાનો ખુલાસો. ડેપ્યુટી ડીડીઓએ શહેરા ડીડીઓ પાસે તપાસ અહેવાલ મંગાવ્યા. તપાસ અહેવાલ બાદ તલાટી સામે પગલાં ભરવામાં આવશે. હાલ તલાટી પીએમ પરમાર ઘોઘંબાના ભાણપુરમાં ફરજ પર.
100થી વધારે ખોટા લગ્નો નોંધવાના આરોપસર ટીડીઓ શ્રી શહેરાએ એક તરફી છૂટા કરી અત્રે જિલ્લાના હવાલે મૂકવામાં આવેલ. અહીંયા મૂકવામાં આવતા અમે હાલ પીએમ પરમાર તલાટીને ઘોઘંબા તાલુકાના ભાણપુરા ગામે મૂકવામાં આવેલ છે.
માજી સરપંચ, શું કહેશો તમે, આ બાબતે કઈ રીતે જાણ થઈ હતી ને તમે કઈ રજૂઆત કરી હતી ને જે તે સમયે કયા વર્ષમાં તલાટી અહીં હતા?
2000 તે ત્યાં આપણે 23, એક વર્ષ રહ્યા પછી એમની જાન્યુઆરીમાં બદલી થઈ ગઈ. ત્યાર પછી અમને ખબર પડી, પછી અમને તાલુકા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરી. અમે કમ્પ્લેટ કરી કે સાહેબ, આ બધા ગામની અંદર મહાદેવ મંદિરનો ફોટા, બધા ગામનું નામ અને પંચાયતનો આગળ કરી અને આ લગ્ન નોંધણીનો દુરુપયોગ કરે સાહેબ, એટલે આ તલાટીની બદલી કરી જાય. એમને પ્રવીણભાઈને કમસે કમ 500 જેટલી લગ્ન નોંધણી કરેલ છે.
કેમેરામેન પિતેશ દરજી સાથે તુષાર દરજી, SandeshNews, Panchmahal.